રાતનું કીધું છે તે શિકાર ઉઠ્યા છે કે નહીં ઉઠ્યા? હજી અમારે તમાકુનો ધરું જોવા જવાનું છે. અલ્યા લાલ્યા, એ લાલ્યા, ઉઠ્યા? પેલો તમાકુનો ધરું લેવા જવાનું તૈયાર હું દૂધ ભરાઈને આવું, તું ચા ચા પાણી કરી દે, હું દૂધ ભરાઈને આવું છું. તું હાલ ઉભું મોડું થાય એકમ જવાનું. આ લાલ્યો તૈયાર થઈ ગયો છે ચાબા પીને, મારા મોડું થઈ ગયું એક તો. અરે ઓહો, હજી અમારા તાર રાજાના કુંવર હું છે. હું તાર દૂધ ભરાઈને આવ્યો, ઉઠાઈ ગયો છું, હજી ઉઠ્યા તો શું નહીં. ઓ લાલા, ઉઠો કે ભાઈ, ઉઠો ઉઠો કો મેડો.
અરે કાકા, કમર ભાગી ગઈ યાર તમે.
એ હો ભાભી, અડધી અડધી રાત સુધી પેલું રમવા લાવ્યો તો તે રમ કરો તો રમ કરો તો ઉભા થતા નહીં, ઉભા તો પેલો નહીં દાખલા કરું, ઉભા તો ઉભા થા.
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં. હા, આવું આવું આવું. દાંતણ લાવો.
હજી તો રોપ રાખવાનો છે ને અરે હજી મોડા સુધી હુઈ રહ્યો છે, મજૂર કરવાનો છે, હજી હજી તમાકુ ચોપવાની છે, હજી હજી સુધી ઉઠતા નહીં.
પણ આ બધું મન ના ફાવે, મન તો ગેમ જ રમવાનું ફાવે.
ના ના, એ ગેમોમાં ગેમોમાં બધું પેલું કર્યું છે.
તમાકુ બમાકુ આપણે ના સોંપે, સોંપી હોય તો સોંપવાની.
દબાવ આપણે જવાનું છે, તમાકુ ચોપવા જવાનું છે.
અમારો લઈને સોંપતા તમાકુ. ના ના, હું ખાવા લો તમે.
આ ઓછો મારો ઓછો ગાવડો એક તો લોહી પી નહીં તો અને એને ઘાસ ને બાસ મોડ વાયું ને.
અરે નટુભાઈ,
હા, કાજી આવો.
કાકા, મજામાં?
હા, મજામાં મજામાં.
નટુભાઈ, બોલો બોલો.
શું આપણે તમે તે
અરે આ ભાઈ, મારા તમાકુ આપી છે તો રોપ જોવાને એટલો સારો રોપ જ છે.
શેમ અલ્યા હો આટલા બધા લેટ? અમારે તો તમાકુ વેટ વેટ જેવડી જેવડી તમાકુ થઈ જાય હો.
અરે ભાઈ, મારા ખેતરમાં ગાર હતો તે લીધો, અમે ભાઈ બાપાનું ને હવે
એ તમાકુ નું રોપ જાવ છે. હા, એટલે આપણો એકમ પેલા ટબ આમ આપણે પેલા બોર પાછળ હોવાનો યાર.
ચોકન છે કેવું છે ભાવ ભાવ આમ સારો છે કે ખાતર વગરનો એવું છે?
ભાવનું તો અમે તો યાર અમારા હગાની જિલ્લા હતા જુઓ, પણ એનો કોઈ ભાવ તો સારો છે, કારણ કે ઘણી વસ્તી લઈ જશે પાછી થયો.
બરોબર. હા તો લેડો સાહેબ, બે જજો, આપણે જોઈને આવીએ.
એટલે હળો, હું તો એમાં જ જાઉં છું.
બેસો
હળો લેડો,
હાલ બે જો, એક જતા બે જો.
બેસો પાછળ.
આ મારું ને ખબર હે ભાઈ, ગાવડા હાળો લોહી પી જાય છે યાર.
હા બરોબર.
આ ભોળ ઘાસ આવ્યું હોય ને તો અમારા દવા દેવાળા રાખ રાખો.
હા હા,
હા હા.
તમે નટુભાઈ રોપ બતાવ્યો તે હારો છે.
હા, અરે યાર, હા હા, મોરે આપડા આવી જાવ કણ. એ ભાઈ, આટલું ઉભું રાખો ભાઈ, ભાઈ ભાઈ ભાઈ, આટલા આટલા આટલા.
નટુભાઈ, તમે કીધું તો લઈ લો છે સુધી યાર.
અલ્યા અલે કાઢો દોસ્તો, અલે ભરાઈ બરાબર, અલે ભી પડે.
અલ્યા જોજો ફાળો.
અલે આ બધું
તમે નટુભાઈ બેઠા નહીં કોઈ
આ
એ કૂટર
દાડો.
કાકાની હજી તો ધોત્યાનો ઠેકાણો છે ને, ભરાઈ દે ના ના.
પણ એ અળખાજી કૂટર એટલા બધા ના જાય, પડીએ તો ભાઈ જઈએ હવે.
અલા આ તો કાળો કાળો ઘોડો બધા જાય.
પણ નાના ઉંમર તે એટલે આપણા શરીર હરખું ના હોય રે. આ ભૂઈ પડીએ તો કરવાનું હવે? વેળા નતર ઉતરાડો હોય કાન આ મોર કપે તો કેમ.
હાલ લેડો, હું તો આવી વાવી લઈ લઉં.
હા, લઈ લો, કાઢી લો, કાઢી લો. પાછું હોય વાળું કોકું પાડી જાય તો એક્ટિવા પાસે તમારે આ કૂટર કહેવાય.
કે ભાઈ જવાન થયો. ના ના, ઉપાય તો કોઈ ના જાય.
લેવડો હોય છે ને.
અરે નટુભાઈ, આપણો રોગ તો બરોબર છે કે?
બોલો અળખાજી,
હા,
રોપ એટલે એક નંબર રોપ છે. ઈવન રોપ ના કાના કેવું પડે યાર.
ઓના કે ખાતર બાતર નાખેલો ના હોય એવો,
કારણ એમના એટલી બધી વસ્તી લઈ જતી હશે રોપો. નાના જડા આમ પગ ઉપાડો જલ્દી આમ પગ.
નકર મારે તો નકોમ પડે ખાતર બાતર નાખેલો હોય તો.
હા જો અળખાજી, આવો મો દેખાય ને જો આ પેલો લાલ્યો ભોરે જો છોકરો ને એનો ઘટીયો રહ્યો ભાઈ, એટલા જ રોપ છે હર્યો.
હા, ઓહો ઓહો, બરોબર.
તમે તાર જાતે જોઈ લે, સુંટી લ્યો ભાઈ.
બરોબર, રોગ તો સારો છે, બરોબર.
બોલો
આમાં તમારે બંધી થતા થતા બરોબર ભાવતાલમાં તમે હસે નાખજો, બરોબર. મારા નકર ત્રણ વીઘા રોપવાની છે પાછી, બરોબર. કે મારા રોગ જોશે ઘણો બધો.
કશો તો નહીં ભાવમાં તમે તો ચિંતા ના કરો.
ઓહો, મારા જો ત્યાં રોગ લેવાનો નહીં પાછો.
હા અમે તો બિચારા હારો જ રાખીશું હો, સસ્તો કરી આપશે, ચિંતા એવું નહીં.
ઓહો, બજારમાં નંબર 1 આપણે તમાકુ પકડાય તો કશું વાંધો નહીં.
અરે તમે ખાલી એકવાર
બાર બાર નો પૂછતા હો તમે.
હા જો ને યાર, આ ઓપાની એક યાર જો ને આખા કળાઈ રહ્યો જો આ મસાલો કોક દાડો ખોઈ મય આવું થાય છે પાછું મન તો.
એ પણ હું કા ખાતા છો? આમાં ઉંમર થઈ તમારી, મસાલા ખાવા આ દાદી હોય તમારે મસાલા ખાવા હોય તાણ એ દાઢાના હવા છોડી દેવાના હોય.
પણ આ તો ટાઢ ના અવાજ છે યાર, કોક કોક દાડો હું તો ખાઈ લઉં તાણ પછી ડોશી તો ખાવાય નહીં દેતી હોવા, સોનો સોનો ખાઉં છું પાછું હું તો હોવા.
બરોબર.
જોઈ લે તમે તારે આ બધું સુનતી છો જો આ.
ના ના, રોગ તો સારો છે.
આવો
ચંપલ બહાર કટ કર.
નંબર બાર કાઢજો પાછા હોય બરાબર.
અરે હા,
એટલે ઉભા રહો તમે, ના તો આટલો બરાબર આટલો ભીખા ભાઈ બહાર આય, બહાર આય.
હા બોલો, હું કોણ પડ્યું?
આવો આવો આવો, અમારે આગો છે, રોપ લેવાનો છે.
યાર લઈ જો યાર, કેટલો બધો રોપ છે, જોવો તો ખરા, આમ નજર ના પોકે તમારી, હું વાત કરું.
ના ના, રોગ તો જોયો, રોગ તો સારો છે. રોગ તો જોયો, રોગ અમને ગમ્યો.
હા તે લઈ જાઓ.
અમારે 3 વીઘા સોંપવાની છે, બરોબર.
હા હા,
તે 3 વીઘાનો રોગ ચૂંટવાનો છે. ચાહે તમે છો કશું કરો,
હોવે હોવે, સુંટિયા લઈને આ જોવો તો ખરા, કેટલા માણસ લગાવેલા હે.
બરોબર.
અને આજ તો આખા દાડાના સુંટી હતા, બે તો જોવો, મારો નાવાનો ટાઈમ નહીં મળ્યો. હા,
એ તો મેં વાત એવી કરી જ તો
કારણ કે આપણી બ્રાન્ડ વસ્તુ એટલે
અને ભાવ ભાવ શું રાખ્યા છે તે?
300 રૂપિયા. હા,
1000 ના 300 રૂપિયા, બરોબર.
હમ બોર તો 500 વેચ્યો હતો, પણ મેં કીધું 300 રવા દો.
ના ના, બરોબર. હા, તો અમારા 3 વીઘાનું કોઈ છે, બરોબર.
કશો વાંધો નહીં યાર, કઈ દઉં હું.
વાત કશું નહીં. હા, એ તો કશું
તમારે કેવું તો પડે.
એ તો બી વાત કરી ભીખાઈ મને આખા ગામની આજુબાજુ બધા ગામડામાં હું અનંત કીધું રોપ લઈ જઈશ.
બસ
તો
એમને તો આટલો નહીં કર્યો હોય કે.
ના, એ તો નટુભાઈ અમારે વાત કરી.
અને મારા પોતાના હેતરમાં ચોપાયા, તમારે તપાસ કરવી હોય તો કરી આવજો.
કશું તો નહીં, એકાદ જોતા આવીએ.
હા રેડો હેડો, હું ચૂંટાઈ દઉં હો.
હા,
હા,
જો નાના તો તમારા તમે ફાવતું તો પાછું સુનજો પાછા હો.
હવે સૂંટો જાતે સૂંટો, આ બધા સૂંટું જ છે.
કશું વાંધો નહીં, અમે
હા જો જ ખરા. હા, અત્યારે હોતી કેટલો ટ્રાફિક હોય દરરોજ,
મારો રોગ તો સારો દેખાય છે હો.
એમાં તો આ નાવાનો ટાઈમ મળે નહીં. એવું કયો બોલો. હા
અલે મૂર્ખા આવડે ના, હું આ સુંટી છે લે તું.
અલે એ આ ગાળો તમે તો મારો રોપ કઈ નાખશો યાર.
હા,
મોઘા ભાવ આ
મારશો ને, હું તો સૂંટું છું, રોપ સૂંટું.
આ શું છે?
ગાળો મને ગોઠા પાડ્યો.
ખબર પડતી નહીં, નાલો ખબર નહીં પડતી,
અરે યાર
મારશો નહીં, મારશો ને, આખો દાડો માર માર કરો.
નહીં.
બરોબર.
સવારનું ઉઠે તારના મારવા માંડ્યા હો.
એ અલે ચમ લડો, અલે અલે ચમ લડો
અલે રોપ છે, તુજે આ રોપ છે.
હા, મેં તો મને
તમે.
અરે મને ખબર પડતી નહીં શું શું કરે.
શીખવાડવું પડે, તે શીખવાડો, મને શીખવાડો.
અલે તમે રોપ કઈ નાખશો, આમ પાડીઓ ઉપર રહી સુટાય, ઓમ ગજાળાઓ, ઓમ ના સુટાય.
બરોબર. એ તું બહાર બેસ લે, બહાર બેસ.
હાર હાર, હારું હારું હારું, બાટી આવો.
રોપ ભાજી નાખી, આ રોપ સુંટે છે ત્યાં તુજે. આ હોઠા ના આવડતા બધું જેમ તે આવડતું છે ને બેસી ગયો છે.
એ મરાય ના કોઈ.
બે રજુ હોય ના કા ધોકો મેલો બૈડામાં મકોડા મકોડા ખસી તો આવો.
ના ના,
શું કીધું? એના બે રજે પાછો ચલો થઈ ગયો જો.
હાર.
એ તમારે પોટલું બંધાઈ ગયું ભાઈ.
અરે આ
હેડો હેડો.
ઉપર આ થઈ જવાનો ખબર પડે છે. આ રોગની પથારી ફેરવી નાખે છે.
કે હું તો રોપ જોઉં છું, સેવો રોપ આવે એ આ જોવા દે પણ
મોઘા ભાવનો રોગ, ઈ રોગ તોડી નખાય. આ ઈ ના દોર હાલે તોડ્યા કર.
એ કાકા, એ
અરે અલ્યા
મારે
કાકા, આ છોકરા ચમ મારો છે યાર?
તાણ
રંબાજી કહું આપણું ડાયું છે
આ તો રોજ મારે, આખો દાડો માર માર જ કરી.
તે તું આખો
સવારના ઉઠે ના માર માર કરી.
ઈ આ રોગની રમત કરવાની હોય. આ મોઘા ભાવનો રોગ છે, તને ખબર પડે છે?
આ રોપ પાછો તાળા ઉપર લેવાનો માથા કરીને પાછો.
ના, હું તો ના ઉપર, હું તો સોંપવાનો નહીં, કોઈ નહીં.
તાન કોણ
મારે તો શાંતિથી બેસી જ રહેવાનું,
હું બે
ના તો
જોવાનું કોણ સોંપે
રહેવાનું
ઉપર ખાવા રોટલા નહીં જોતા તારે?
છે તે ખાવા તો જોવે, મફત ખવડાવો
બસ આખો દાડો પેલી ગેમોમાં ટચ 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 કરે જ હોય છે.
તે હેતમ બેતમ તો અમે આવીએ જ છીએ, ખાલી રોપ સોંપે તો ના, અમારે તો આ બધું ના ફાવે મન તો.
ના ના, બધી ઉપલા નટુભાઈ બધો થાય તાર
ભાઈ ભીખા થઈ ગયો રોપ વધી દે ને.
હા હા લઈ જાઓ. ઓહો, આ પૈસા પોકાડી દેજો.
પૈસા તો ચિંતા ના કરે તો હું આપી દઉં.
હા
પૈસા તો નટુભાઈ આગળ પકડાઈ દેવું હો.
હા વાંધો નહીં.
લે ઉપાડ પકડ.
ના ના, મારું માટી વાળું થાય યાર. તમે કાકા જપતા છો નહીં.
હેડો ઉપર, હેડો ઉપર.
ના ના, આવું ઉપર ના હોય, કોઈ ભાર લાગે. માથા મેં તો કાલે જ બાલ 500 રૂપિયા શેમ્પુ થી તો બાલ ધોવડાયા છે.
કોણ લાગે છે? ના ના,
ના ના,
500 રૂપિયા શેમ્પુ 500 રૂપિયા શેમ્પુ. ગોડા.
માથો ને એક પોટલો ફૂઈ નાખ્યો હોય, તમારો ઉપર નાખ્યો.
આ તમે યાર જો અને મોઢે સળાવ્યું છે પાછું અનવ
તમે બોલશો ને
આટલું બધું મને બોલે. અમારો છોકરો આટલું મોઢે બોલે ને ભાગી નાખું ને ટોગા બોગા સાફ.
અરે નટુભાઈ, આ તો આટલો સુધાર્યો છે. આ તો ગેમો બેમો આખો આખી અડધી અડધી રાતે સુધી રમ રમ કરે છે. આ તો જાગ્યા નતા, મારા વહેલું આપવું હતું.
ના ના, હજી કોને તમે સુધારો હજી સુધી હજી સાહેબ તમારા પાસે ટાઈમ છે સુધારવાનો.
આ વેળા કઈ નાખી હોય તો. ના ના, વાત સાચી છે તમારી.
અરે ખાજી દા જવું તને એથન મો પછી ઓય પોહર ફૂટી જાવ કોઈ એથન બચી જાય કોને એમ સંભાળી પાછા મોકલા જો કીધું.
સારું નટુભાઈ, હા કશું વાંધો નહીં, પૈસા તો હું હજુ મોકલાવું છું, બરોબર? હા હા, સંભાળી સંભાળી ના થાય હો, હું આલી જાય તો ઘેર, બરોબર?
હા, ભૂલ ના થાય. કશો તો સોપા ધ્યાન રાખે રાખે. હા, કશો તો નહીં.
હા જો,
હા,
આ રોપ શું નાખવાનો?
અરે નાખવાનો નહીં ગોડા, હોય ઉતાર, હોય ઉતાર.
તાર શું કરવાનું હોય તે ઉતારો કે તાર આ માથું માટી માટી કર્યું.
આ મોઘા ભાવનો રોપ, આ તો બુદ્ધિ વગરનો, આ તો મારા ફેલ ફેલ જો છે.
માથું જોવા, મારું માથું માટી માટી કર્યું, શેમ્પુ નખાય તું.
આ રોપવાનું ચાલુ કર, આ રોપવાનું ચાલુ કર, ફટ લઈને લે, ફટ લઈને આ ચાલુ કર, રોપવાનું ચાલુ કર.
આવું શેમ્પુ કદી નખાય છે? લાવ.
આ રોપવાનું ચાલુ કર, ફટ લઈને લે. લે, આ રોપ સોપવામાં અને પેલો મજૂર કરે છે તો એ કરે છે રહ્યો.
મજૂર તો 10 કર્યો હશે, પણ આવું તાણે કે ઈવન કીધું તું કે 8 વાગે આવી જજો, હજી 8:30 વાગે તો આવ્યો નહીં, તો હું એવું કરું?
એટલે ફટ લઈને કહેવાય ને કઈ વહેલા હેઠ્યો.
અને હોભળો કે પેલું આ નટિયું ને બટિયું શોથી લાયા હતા તમે?
હા,
તો મને માર માર કરતું તું નાના, કહી દેવાનું એ બધા આડી નાના કે હું તો માર્યો હવે ધોકો મેલ્યો.
અલ્યા અલ્યા આલા ગોડા, એવું ના કહેવાય. એ તો હાલ તો નહીં, પણ આ તમાકુ આપણી મોટી થાય ને કે પત્તો ચેવડો કાતીના કોણ જેવડો ના થાય ને તાણી ની ખબર ના કોણ તોડી નાખ્યો, હું તને હજી ખબર નહીં.
કોણ કોણ ને એને ગાલ ને બાલ તોડી જ કાઢવાનો, પાડી દેવાનો.
ઓ એ તો એને રોપ અંગાત લેવાના આયા છે, પણ એ નટુ ના તો કોણ તોડી નાખ્યો તો હાથીના કોણ જેવડા નહીં થાય તો.
હારું
ઓ ચોપાન ચાલુ કરે ને ફટ લઈ.
હાર, તમે સોફા, હું આવું પાછળ પાછળ.
અલ્યા અલ્યા ગોડા, એ આથી તમાકુ સોંપી આ શું કર્યું લે ત્યાં?
આ તાણા ઉવ આ નહીં દેખાતું હશે તમને, ભારતા નહીં ચીકર.
આ ગોડા, આ તને પેલો નટિયો કહેતો તો ને લાફાવતો તો બરોબર હતો. આ ગોડા ખબર પડે છે તમાકુ સોંપી છે આ ગોડા?
પણ આ તમાકુ ઓમ તો ઓમ તો ઉગે, ઓમ ઓમ જ ઉગે તમાકુ તાણ.
એ મુગા ઓમ ખાલી પડે ઓમ તાણું તમાકુ થાય, હાથીના કોણ જેવડો પત્તો થાય તાણે એમને ના થાય.
તે તો મને કેવું પડે
અને હમું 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 બોલે છે નાના.
કાકા, રોગ બોપ આપણાથી સોપાય ના, આ બધું આપણો ખાવા નહીં. હું કીધું આ રોગ પડે લે તમારો એ, અને આ હું તો હેડો ઘેર, તમે ખાલી મને મોટો થવા દો, ગોબા ઉપાડી નાખું ના તો કેજો તમારે. જો સોપવા તો સોપવા ના કોઈ નહીં, હું તો એમ થઈ બારે બહાર જાઉં.